જય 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 માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે, મસ્ત મજાનો મોઢું ધોઈ અને ડાયરેક્ટ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ઘડિયાળમાં મેં અત્યારે તમે જોઈ લો, 9:30 વાગી ગયા અને છે ને ઘેરે એકલો જ છે. મમ્મી લુગડા ધોવાનો હમણાં ચાલુ છે, કેમ કે પાણી રેડાતું ને એટલે લુગડા ન ધોતા 3 દિવસ થા. તે કાલે કપડાં ધોઈ છે અને આજે હજી કપડાં ધોઈ છે અને મારે નાવાનું છે, તો આગળ નાહી નાખીએ અને નાહીને પછી મળીએ. શરદી છે પણ નાવું તો જોશે, કેમ કે નાવું તો કાયમી હમણાં, પણ કપડાં છે ને એકને એક જોડે પહેરવાનું થાય, કેમ કે કપડાં હમણાં ધોવાતા નથી અને વરસાદ પાછો આવી જાય ને એટલે સુકાતા નથી. બાકી તો જો અત્યારે ઠંડો પવન ચાલુ છે, હમણાં પવન બહુ જ વરે. અને જો અત્યારે રાતનો થોડોક વરસાદ આવી ગયેલો છે, પાણી ભરી ગયેલું છે. બાકી તો કંઈ નથી, કાળોમાં બેઠો છે કન્ટિન્યુ. અને આજથી આપણે છે ને મિની બ્લોગ પણ ચાલુ કરીશું, બનશે એટલા બનાવીશું. નાસ્તો કરીને કાકા અહીંયા આવી ગયા અને હવે ટીવી એલઈડી ચાલુ કરી દીધું, હજી તો ચાલુ થાય. અને આ બેને ફાઇટ ગોઠવી કામ અટાણ મેં જોઉં તો આ બે ભેગા થાય એટલે બાધે જ બાધે. રમલો આવી ગયો અહીં. તો હાલો હવે ટીવી જોઈ નાખીએ. જો નો સિગ્નલ આવી ગયો, રેડી હવે. અને વાલી કાકી છે ને તો બકાલું મરવા માંડ્યા, શાક બનાવવાનું છે તે. હા બાજ જેવા જ ઘર છે ને, તો અહીંયા પાછળ છે ને કપડાં ધોવાનું બધું છે. તો અહીંયા મમ્મી છે ને ત્યાં ઘેર ગયા અને હું પાણી ભરતો હતો ને, તો હવે છે ને ભૂખ લાગી ને તો ક્યાં નજર પડી ખબર છે, જોરી અહીંયા જમરૂખડી છે, તો જમરૂખ છે એમાં, તો આગળ તોડીને ખાઈ લેવું, તોડીને ખાઈ લેવું જમરૂખને. હાલો આગળ આ પાણી ભરાઈ જાય ને, હવે આ બે વસ્તુ રહી, પાણી ભરાઈ જાય ને એટલે ખાઈ નાખવું. પેલા જમરૂખ તોડીને ખાવાનું કરી દીધું ચાલુ. મમ્મી કપડાં ધોવા માંડ્યા. તો અત્યારે ખાઈ લીધું અને ખાઈને કામ ચાલુ કર્યું ખબર છે, ઉધરો આવે ને તે પપ્પા ડારિયા લેતા આવ્યા હતા 2-3 દિવસ. અત્યારે 3 વાગી ગયા છે અને નાયો નથી, ખાલી કપડાં બદલાવી લીધા છે, કેમ કે છે ને કાલ સવાર મેં નાયો હતો અને તાવ જેવું હમણાં હોય એટલા માટે નાતો નથી. પેટ્રોલ નખાવા આવી ગયા અને પેટ્રોલ પંપે પૂગ્યા ને ત્યાં વરસાદ આવી ગયો. તો ઓલામાં ઊભા એ ન્યા ઊભા ને હું આવી વાગી ગયો, કેમ કે તમને ખબર છે ને હમણાં મજા નથી, વરસાદમાં પલરાય નહીં પછી બહુ. અત્યારે તો વરસાદ આવે છે અને પેટ્રોલનો ટાંકો અહીંયા જ પડ્યો ભાઈ. પેટ્રોલ પંપ વાળાને કેમ જાણે ઘરનો હોય નહીં, પણ ઘરનો છે ભાઈ, એવું છે. અહીંયા આપણે પેટ્રોલ પંપે નવી દુકાનો છે હો, ફરસાણની ને સા પાણીની ને આવી જાય અહીં.
આ ડાયાભાઈ ડાયાભાઈ.
પેટ્રોલ પુરાવા આવો એટલે દુકાને આવવાનું.
મંદિરે આવી ગયા, વરસાદ હજી ચાલુ જ છે થોડો થોડો. અને શિવમ બાપુને અને નવઘણને રોટલી નાખવા મોકલી દીધા. અને બાકી તો વરસાદ ચાલુ છે. તો અહીંયા સંજયભાઈ ને બધા છે, જિજ્ઞેશ ને આજ તો વીરેણી આવી ગયેલા.
ઈ કે મારે આવ
અને સંજયભાઈ તો છે ને કરોડોમાં જ રમે હો અહીં.
વિરેન કે મારે આવું આઈ કે.
મારા બધા ભાઈ છે ને કરોડોમાં જ રમે, એને નોર્મલ નથી પસંદ જુગાર, સમજ્યા ને તમે? જો ઓલા બે આવી ગયા, હવે બધા માતાજીના દર્શન કરવા. હાલો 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 હાલો. એવરો છે તે ફતુર તો જો કરે, આજ કઈ કામ કરવાનું નથી. લે લે એ આનું કામ કરવા જતા આ બધા ધડબડાટી જ બોલાય છે આજ. એ સંપલ તૂટી ગયો. હાલો રેડી રેડી રેડી, એ કામ લેવાય ગયો.
એલા પાણી આવી ગયું, પાણી થોડું ઉતરી ગયું.
હેરખો હેરખો હાલો. લા
હવે હાઈ જાય તો.
આવું બધું હાલે અટાણમી. હાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં. માતાજીના મંદિરે તો આવી ગયા. તો આજ આપણે ડાયરેક્ટ કાપવાનું કામ નથી કરવાનું. આજ છે ને આ મંદિરમાં પાણી આવી ગયું હતું ને તો તે દીનું ધોવાઈ ગયેલું નથી બહુ, કેમ કે વરસાદ આવે તો યારે ધોવાય. તો જો ખૂણામાં ને બધામાં હજી થોડો થોડો પાણીનો મેલ છે ને એ બધું સાફ કરવાનું છે. તો સિનેમેટિક શોટ એન્જોય કરો, અમે કામ ચાલુ કરી દઈએ. અને જો જીગલાવે વાઇપર લઈ લીધું, અને આ કોણ ભૂરાવે વાઇપર લઈ લીધું, અને રાડલો છે, મેં પણ વાઇપર લઈ લીધું. બાપુને નવઘણ પાણી નાખતા જાય.
Under the boughs where the shadows.
મસ્ત મજાનું માતાજીનું મંદિર ધોઈ નાખ્યું અને ધોઈ અને પછી આવી ગયા અહીંયા હોલમાં, કેમ કે અમારે એક છે ને comedy વીડિયો બનાવવાનો છે બધાને. તો બધા અહીંયા જ છે અને અત્યારે વિડીયોની ફૂલ અટાણી તૈયારી હાલે છે, ચાલુ છે.
Tata, bye bye, good night, good night.
અને જો પાણી છે ને તો અહીંથી નદી જાય હબાવ.
એ ખારો હે એલા.
આ ખારો, હાલો ખારો, અહીંયા અમે ખારો કહીએ. અને વરસાદ પણ ચાલુ છે. તો ધીમે ધીમે કન્ટિન્યુ બન્યા રહીજો અને વીડિયો જોતા રહીજો આપણા કલેજાની કોમેડીમાં. કાલે આવી comedy વીડિયો શૂટિંગ કરી અને ઘડીક વાર બેઠા હતા અને પોરો ખાઈ લીધો. તો હવે છે મસ્ત મજાની ધજા બદલાઈ નાખીએ, કેમ કે કેટલા દિવસથી માતાજીના મંદિરના ટાવર હશે ને ધજા તૂટી ગઈ, તો બદલાઈ નાખીએ. અને જો ઓલા બધા છે ને જો ફૂલવાઈ ગયા મસ્તી કરવા, જો દેખાતા છે તમને થોડા થોડા. તો માતાજીની ધજા લઈ લીધી તો બદલાઈ નાખો, કેમ કે ઉપલી ધજા છે ને એ તૂટી ગઈ. બધાની ધજા બદલાઈ લીધી અને આ બધા આવી ગયા. હવે બધા આવી ગયા, આગળ વાર રખડતા હતા અને અભય આવ્યો હતો. તો માતાજીની મસ્ત બધાની ધજા બદલાઈ નાખી, જોઈ લો તમે જોડે. તો હાલો હવે બેક માતાજીના મંદિરના પેજમાં મૂકવાનું છે, બેક શૂટિંગ ઉતારવાનું છે, ઉતારીને પછી નીકળી ગયા કન્ટિન્યુ. અને મેણસી બાપુ આવી ગયા. મેણસી બાપા
બોલો, રામ રામ, જય માતાજી.
સારું ને? કાં હાથમાં કાં છે?
ઘેર આવી ગયો અને હવે છે ને મસ્ત મજાની ભૂખ લાગી અને ઘડિયાળમાં 8 વાગી ગયા, તો હવે જમી લઈએ. અને મમ્મી જો જમવા બેસી ગઈ છે અને હવે હું પણ જમવા બેસી જાઉં. અને પપ્પા હજી આવે છે. અને કાંઈ આ રાતડો કૂતરો આજ કામ કરી ખબર છે, દરિયામાં બરાબર બેઠો. કિરણભાઈના સસરા છે ને અહીંયા ગયો હતો ને ત્યારે લીટર એક દૂધ પી આવ્યો અચાનક. એ અહીંયા ગરમ કર્યું હતું ને તો અહીંયા બરાબર ઓસરીમાં મૂક્યું ને આ અહીંયા પૂગી ગયો, કોઈ નતું ને દૂધ પી ગયો ગધેડીનો. એ હું કર્યું હતો મિત્રો, આ ક્યાંય જરવાય એમ નથી. આ પાલતુ કૂતરાનો આ પ્રોબ્લેમ એક, એના પાયરા હોય ને તો ક્યાંય હખણી ન રહી. કાલે હું દુકાને હતો ને ત્યારે અહીંયા થડા ઉપર ચડીને બેસી ગયો હતો. આવું એટલે બાકી નાખવામાં કંઈ વાંધો નથી, આપણે એને ખવડાવી દઈએ રોટલા, પણ તો એ જરા આવું કરે એટલે પછી તો એને જો અટાણમી તો અહીંયા જ બેઠો જો અહીંયા. અને કાળો કૂતરો સામે ઓહરીમાં છે, એ દેખાશે નહીં. તો હાલો જમી લઈએ. તો આવી ગયો માતાજીના મંદિરે અને તો કૂતરાને મસ્ત મજાની રોટલી નાખવાની જ છે, ચાલુ જ બે ફેરી નાખી દીધી. કૂતરા જો મસ્ત મજાની આ રોટલી ખાઈ બિચારા ભૂખા છે એટલે. તો આ બે કૂતરા છે, બીજા તો નથી. જ્યાં અહીંયા પાદળીના રસ્તો જવાનો છે ત્યાં વાંકવે હોય ને એ કૂતરા છે અહીંયા મંદિરે. જો અત્યારે આ મંદિરે ઓલો ઢારિયો છે ને ત્યાં આવતા રહી. અને વરસાદ મિત્રો છે ને ફૂલ એટલે ફૂલ બાકા જીકી બોલાવે. અને આજે આવ્યો છે હું એકલો, કેમ કે અજયભાઈ પખે રેનકોટ નથી અને શિવમ બાપુ પખે રેનકોટ નથી, એટલે હું છે ને એકલો આવતો રહ્યો. પછી હું એને કેમ કે તમારે બેને ધક્કો નથી ખાવો, એટલે હું રોટલા લઈને જો મસ્ત મજાના સાહી લેતા આવ્યો. મારી મનમાં કે ઓલો ગલુડિયો અહીંયા એ હતો એટલા માટે સાહી લેતા આવ્યો. તો હવે તો કાલથી બંધ કરી દેવાનું છે, કેમ કે રાજુભાઈની ત્યાં આવે એ ગલુડિયો કાંઈ સાંજે વહી જાય એટલા માટે. અને મિત્રો વરસાદ એટલે બહુ આવી ગયો, જો અત્યારે ચાલુ જ છે, જો તમને દેખાતો હોય, અહીં તો બહુ નહીં દેખાતો હોય, બાકી જો આ બધામાં પાણી જ ભર્યું અને અત્યારે ચાલુ જ છે વરસાદ, જોવામાં વરસાદ ચાલુ છે. અને હવે આ કૂતરાને હજી રોટલી નાખો. તો બાકી તો હવે છે ને આપણો વ્લોગ છે ને તે હવે એન્ડ કરી દઈએ. અને મિત્રો થોડોક સપોર્ટ બનાવી રાખજો. અને હવે આપણે સારું સારું બતાડીશું. પણ મિત્રો જ્યારે મારે હું એક તો હજી આપણે કંઈ અર્નિંગ ચાલુ થઈ નથી, અને તમે એમ કે આ એકને એક જ બતાડે ભાઈ કાંઈ પણ ક્યાંય ફરવા નથી જતો. અને મિત્રો ફરવામાં તો એવું છે કે હજી કંઈ ઇન્કમ ચાલુ થઈ નથી આપણે, એટલે ખોટે ખોટ ટાઈમ વેસ્ટ થાય બધા. અત્યારે તો જે કહે XYZ, પણ એ મને કંઈ લાગતું વળગતું નથી, કેમ કે આપણે ધીમે ધીમે આમાં ચાલુ જ રાખવાના છે વ્લોગ, પણ કન્ટિન્યુ બનાવીશું. અને આમાં આપણે પછી ઇન્કમ ચાલુ થાય ને પછી આપણે ફરવા પણ જાઉં. પણ આગળ છે ને જાઉં ફરવા, પણ નોર્મલ ટાઈપ મહિનામાં એક બે ઠેકાણે ફરવા જાઉં એ ફાઇનલ. તો ક્યારે જઈએ એ હજી આપણે નક્કી કરવાનું છે, તો એ તમને જ્યારે જવાનું છે તે આગળ જણાવતો રહી. અને બાકી તો છે ને હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવી તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય બાય, જય માતાજી.
મારા ભવ ભવ નો ગંગા કરવી મારે દળાની.